સૌથી પહેલાં તો ઓડીનારના તમામ સુગ્નજનોનો હૃદયપૂર્વક આભાર માની શકો કે ખૂબ બહોળી સંખ્યામાં અમારી ખુરશીઓ ઓછી પડી મંડપ નાનો પડ્યો બહોળી સંખ્યામાં ઓડીનારના સુજ્ઞજનોએ કોંગ્રેસ પક્ષના ઉમેદવારોના સમર્થન માટે અમારી આજની આ સભામાં ઉપસ્થિતિ રાખી હૃદયપૂર્વક આભાર માનવું લોકશાહીમાં ચૂંટણીમાં પવિત્રતા હોવી જોઈએ લોકશાહી નું પવિત્ર પર્વ જેલમાં નાખીશું તંત્ર નો દુરુપયોગ ધમકી જ નોંધાય આ લોકશાહી માં અપમાન છે એક મતદાતાનો અધિકાર છે કે મારે કોણ પ્રતિનિધિત્વ છે આ પ્રકારની પ્રક્રિયા કરીને લોકશાહીની પવિત્ર ચૂંટણીની વ્યવસ્થાને અપવિત્ર કરવાનું કામ ભાજપ દ્વારા અભિનંદન આપીશ સમગ્ર ગુજરાતમાં અમારા કોંગ્રેસના અડીખમ કાર્યકર્તાઓ ભલે બહુ પૈસા નથી લાખો રૂપિયાની ઓફરો ભાજપ ને ઠુકરાવી છે ભાજપના અનેક ત્રાસની વચ્ચે પણ ચૂક્યા નથી અને મક્કમતાથી કોંગ્રેસના ઉમેદવારો લડી રહ્યા છે મારા ગુજરાતીઓને પણ વિનંતી કરી કે આપ આ બધું જોઈ રહ્યા આપની મીડિયાની સામે પણ એક વિડીયો આવી કચ્છમાં મુન્દ્રામાં અમારા ઉમેદવાર અને મારા તાલુકા કોંગ્રેસ પ્રમુખ ગરબીભાઈ ભેગા થઈને ભાજપે સાડા સાત લાખથી જે ઓફરો ચાલુ કરી તાલુકા પંચાયતની સીટ હરીફ કરાવવા માટે છતાં એ વેચાયા નહીં અને કેમેરાની આંખમાં એને કેદ કર્યા ભાજપવાળાને ચૂંટણી કમિશનની પણ આ જવાબદારી છે આજે આવું જ્યાં ચાલતું હોય આજે જ એક બીજી વિડીયો આવી છે કે કચ્છમાં ખુલ્લેઆમ રૂપિયા અને દારૂથી વેચણી કરનારા ભાજપના નેતાઓ નીકળી પડ્યા છે મને વિશ્વાસ છે કે આવા પ્રકારના હથકંડાઓ ગુજરાતના લોકોનું અપમાન છે ગુજરાતના મતદાતાઓ અમને બિલ સ્વીકારે વિનંતી પણ કરીશ કોંગ્રેસ પક્ષ વતી અને આવો અમારા આ ઉમેદવારો જે વેચાયા નથી ડેરા નથી એમના પંજાના નિશાન પર ગુજરાતીઓ મતદાન કરે પણ ખૂબ મોટી ઓફરો કરાઈ ધમકીઓ અપાઈ બે નેતાઓ અમારા જે અહીંયા મક્કમતાથી લડતા હતા ભાઈ મહેશભાઈ અને રમેશભાઈ મામા બંનેને જેલમાં નાખ્યા તો આ બંનેના પરિવારને પણ અભિનંદન આપ્યું એ બંનેના મુખિયા પરિવારના જેલમાં હતા તો પરિવારના સભ્યોએ ચૂંટણીમાં જુપાવીને લડવા માટેની મક્કમતા બતાવી છે આવા વ્યક્તિઓ અનેક છે હા જૂજ વ્યક્તિ એવી પણ છે કે જે હું સાંભળું બળતું છું અથવા તો લાલચમાં કંઈ આવ્યા એવી જૂજ જગ્યાએ ભારતીય જનતા પાર્ટી જે લોકશાહીમાં માન્ય નથી વાત કરડાઓમાં સફળ રહી છે પણ બહુ ધા જગ્યાએ કોંગ્રેસના ઉમેદવારો ઝૂક્યા નથી ટેર્યા નથી લાલચમાં આવ્યા નથી અને એમને જેટલી જેટલી રીતે અભિનંદન આપીએ એટલા ઓછા છે લોકશાહીના રક્ષકો છે અને ગુજરાતના મતદાતાઓ આવા ઉમેદવારોને જરૂર સમર્થન આપશે